નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર શહેરના ચાવડીગેટ વિસ્તારમાં આવેલા હઝરત પીર મહંમદશાબાપુ વાડીવાળાનો બે દિવસીય ઉર્ષ શરીક શાનદાર રીતે ઉજવાયો. ભાવનગર તા. ઓગણત્રીસ ભાવનગર શહેરના ચાવડીગેટ પાવર હાઉસની બાજુમાં આવેલ હઝરત રોશન ઝમીર પીર મહંમદશાબાપુ વાડીવાળાનો બે દિવસીય ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવાયો હતો. આ ઉર્ષ પ્રસંગે દરગાહ શરીફમાં સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ, નયાઝ શરીફ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ખાસ કરીને સંદલ શરીફનું ઝુલૂસ ભાવનગર શહેરના રાજમાર્ગો પર ફર્યું હતું. તેમજ બહેનો માટે પણ ઉર્ષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉર્ષ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ, મુસ્લિમ શ્રદ્ધાળુઓ લોકો ઉપસ્થિત રહ્યા હતા. કોમી એકતા અને ભાઈચારાના દર્શન થયા હતા. આ ઉર્ષ શરીફ કાર્યક્રમને સફળ બનાવવા હઝરત મહંમદશાબાપુ વાડીવાળા દરગાહ શરીફના ટ્રસ્ટીઓ અને ઉર્ષ કમિટીના આગેવાન કાર્યકરોને સારી એવી જહેમત ઉઠાવી હતી. Reporter Sidi Shahnawaz, F K live news, Bhavnagar.
અસલામ આલેકુમ. હું સીદી શાહનવાજ, એફકે લાઈવ ન્યૂઝમાં. આજ રોજ ભાવનગરના શહેનશાહ મોહમ્મદ શાહ બાપુનો બે દિવસ ઉર્સ મુબારક પ્રસંગ છે, તો અમારી સાથે આજ રોજ કાળુભાઈ બેલીમ જોડાયા, પૂર્વ નગરસેવક કાળુભાઈ બેલીમ જોડાયેલા હતા. તો ચાલો આપણે કાળુભાઈ બેલીમની સાથે બે ઉર્સ બાબતમાં બે ગુફ્તગુ કરીએ.
અસલામ વાલેકુમ. આજરોજ આપણા ભાવનગર શહેરના ચાવડી ગેટ પાવર હાઉસની બાજુમાં આવેલા ભાવનગરના શહેનશાહ, ભાવનગરના સરકાર હજરત રોશન ઝમીર પીર મોહમ્મદ શાહ બાપુ વાડીવાળાનો બે દિવસીય ઉર્સ શરીફનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉર્સ પ્રસંગે આપણે દરગાહ શરીફની અંદર સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને એક સંદલ શરીફનું શાનદાર જુલુસ જે ભાવનગર શહેરના રાજમાર્ગો પર ફર્યું હતું. આ જુલુસ દરગાહમાં આવ્યા પછી આપણે સંદલ શરીફની વિધિ કરવામાં આવી હતી અને સલાતો સલામ અને સામૂહિક દુઆઓ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પીર મોહમ્મદ શાહ બાપુની વાડીમાં આ દરગાહ શરીફમાં જે પ્રમાણે મુસ્લિમ બિરાદરો આવે છે, તે જ રીતે હિન્દુ બિરાદરો પણ આ દરગાહ શરીફમાં આવે છે. કોમી એકતા અને ભાઈચારાનું આ દરગાહ શરીફ પ્રતીક છે. આપણે દુઆ કરીએ કે આપણા દેશની અંદર કોમી એકતા અને ભાઈચારો કાયમ રહે તેવી ખાસ દુઆ. હું કાળુભાઈ બેલીમ, પૂર્વ નગરસેવક છું અને પત્રકાર છું.